આ પાયલના પિનલના ઘરે જ આવું છે અને અમને ઝાડની વાત કરી. આગળ આવી તો પિનલના આગળ પિનલના ઘરે જ આવું છે. એક ઝાડ કે છે ને એમને ફળ છે સારું, પથરીના દુખાવો મટાડી નાખે એવું.
હા બરબાદ, તમે ઘણા દાડા પધાર્યા મારા ઘરે.
ઓહો, પિનલ તારું નામ છે?
ઓએ.
તો મને એક હોજ મળ્યા હતા કે એમના ઘરે સારું ઝાડ છે અને એનું ફળ સારું છે, તે પથરીનો દુખાવો મટી જાય એવું છે છે એમ?
ઓએ છે, મારા ફળ છે. હા, બેહો, હું પાણી લઉં.
હા હા હા, આવો. રેડી. લાવો પાણી પીઓ, તાપ કેવો પડે છે?
તાપ તો ખૂબ પડે.
જબર.
હે
એ આવરા. રામ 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 રામ.
એ રામ રામ, ઠીક છો?
આવો.
ઓ મજા મજા. પિનલ, આ તાર પપ્પા છે?
લો પરબતબા, પાણી પીવો. ના, અમારા દાદા રહ્યા.
આ આ તમારા દાદા છે?
હા, અમારા દાદા છે.
અચ્છા, અને આવો આવો
એ આવરા આવરા, રામ
અમારા મારા પપ્પા થયા.
આવો, રામ રામ, શાંતિ.
રામ, સુખ શાંતિ? હા, મજા.
આ પિનલ, આ તારા પપ્પા છે.
એ મારા પપ્પા છે. હા.
સરસ, બેહો બેહો, આવો બેહો.
બે બધા બે. સુખ શાંતિ?
મોજ મોજ.
સારું છે, મોજ તો જોઈએ જ છે આપણે.
સોનલ, પિનલ, પાણી તો બહુ ઠંડુ લાવ્યો છે.
બાપા, તમારે ઠંડુ છે લાવવાનું હતું?
તો
આ તો માપનું પાણી લાવવાનું, ઠંડુ એકદમ લાવ્યા છો.
ઘડામાંથી લાવવાનું હતું.
ઓહો, આ તો સેવાભાવી માણસો છે.
મેં કીધું ગરમી પડે છે, ટાઢું પાણી સારું.
કેમ કે પાણી ઠંડુ પાવે છે.
એના મન કે પરબતબા હવે ગરમી ના આયા છે ને એટલે ઠંડુ પાણી ખાવ એમ.
અચ્છા, એમાં આટલું ઠંડુ લાવ્યું તો મા તો શું અડધો ગોતાડા સ્વાચ્યું હજુ. સાચું, બરાબર. પણ હળવે હળવે પીયું, ઠંડુ સારું છે.
હા.
મને મોજ આવી ગઈ, ગરમીનો આવ્યો એટલે ઠંડા પાણીથી મજા આવી છે.
હોવે.
બરાબર છે, એટલે થોડું પી લ્યું.
લાવ પણ ઠંડુ હોય તો હું પણ પી લઉં.
હા, લ્યો લ્યો, તમે પાણી હાલવું જ તો આ ઠંડુ બહુ છે.
હા તારે, હા તારે, હા તારે.
પિનલને પાણી બહુ પાવે છે સારું ઠંડુ.
હોવે.
અને આ પિનલ જે છે ને સેવાભાવી બહુ છે.
હા, ગોતડામાં ફસાઈ ગયું કહો.
એમના પપ્પા પણ સેવાભાવી બહુ છે. આ લોકો સેવામાં બહુ આગળ હેડી હવે લાગે છે, બરોબર.
મજા આવી ગઈ ટાઢું પાણી પીવા.
કેમ કે અમને જે કોઈક મહેમાન આવે તે અમને એવું લાગે છે કે અમારા ઘેર ભગવાન પધાર્યા,
હમ.
સાચી વાત છે.
એટલે આ લોકો સેવા પિનલને કરવામાં આવી જ રાખે છે. પણ પિનલ, તમે વાત કહો, હભળો, ઝાડ ક્યાં છે તમારી જોઈ?
હા, ઝાડ ધરો, હું તમારે વાવડું.
હા, આવડો હેડો તાર, જો હેડો, તાર પપ્પા આવશે.
લો લોટો મેલા બરો.
હરે બતાવો, હેડો.
હા, હેડો બાપ.
જો.
હેડો હેડો વાવડું.
હા, બતાવો. આગળ જતા રહો. બંધ જાય, આગળ જતા રહો. અમે આટલે સુધી આવો. ના, આટલે પૂરી.
બા હેડો તમે.
ઝાડ ક્યાં છે તમારે? ચાલુ કરી. ઝાડ ક્યાં છે?
આ હેડો વાવડું.
એમ હેડો તાર.
દેખો, આ ઝાડ છે મારું.
હા હા,
આ પથરીની દવા બધે માણસો આવે તો લઈ જાય આરું.
આ આ પથરીની દવા.
હા એમ હા,
ઓહો હો હો હો, પિનલ, હે આ ફળ
આ ફળ કહેવાય, ફળ કહેવાય.
ફળ
કેવડાય.
હા,
પિનલ, આ ઝાડ તો બહુ છે અને મારે પથરી દુખતી હતી એટલે મટી તો જાહે ને,
ઓવે.
હો મટી જાય.
મટી જાહે એમ.
હો, આમાં આખો બધો વળજે છે, આખો કોણ કહેવાય
હા,
હા, હું અંદરથી દેખી નાખું.
લેબુ.
હે તો હમણાંથી આવજો, બતાવજો મારું વાત. પાણી બહુ પાવો છે આ ઝાડને.
ઓ પાણી
હડી.
ચમ કે ઝાડને પાણી પાવો તાર તો આય જ છે.
બહુ આવે.
ચમ ઓહો હો હો, વાહ રે વાહ.
આ દેખો કેટલા આયા છે લેબુ.
મિત્રો જુઓ આ,
આ દેખો, આ આ કેટલા મોટા આયા છે.
ઓહો હો હો હો, દેખજો મિત્રો, આ ઝાડના જુઓ ફળ જુઓ, પથરીનો જોજો મિત્રો. આ ઝાડ છે, આ ઝાડનું આ ફળ લીજો તમે અને આનો રસ પીવો તો પથરીનો દુખાવો છે ને એ પણ બંધ થઈ જાય છે અને આ ફળથી પથરી કટકા થઈને નીકળી જાય છે.
હા
દવાખાનાનો સંપર્ક ના કરવો પડે, જેમ કે આ ફળનો સંપર્ક કરશો ને તો મિત્રો પથરી નીકળી જાય. ઘણા ભાઈઓના નીકળી ગઈ અને મને પણ હોજ મળ્યા હતા એટલે હું લેવા આવ્યો છું.
આયા.
અને આ પીનલબેનને એના પપ્પાને બહુ સેવા ભાવી છે, બહુ સેવા ભાવી છે, એટલે સારી રીતે આલે છે, પૈસો ટકો લેતા નહીં. હોમાં આપણે જા તો ઉપરથી સગવડતા કરશે, આપણી સેવા કરે, ચા પાણી બેહવાનું બહુ સેવા ભાવી છે. અને આ પણ સેવામાં ફળ આપે છે, એનો પૈસો લેતા નથી. મિત્રો જુઓ, કોઈ ફળમાં તો ખોમી જ નહીં. જુઓ, તમે પણ લઈ જાજો, તમારે આવવા જવાનું ભાડો થાય બરોબર. અને તમે આવજો અને તમને ના જડે આ તો પીનલબેન, એમનું સરનામું પીનલબેન આલસી. બોલો,
અને કોમેન્ટમાં લખી દેજો તમારું સરનામું અને એમાં લખજો કે અમારે થોડી લેબુની જરૂર છે, તો અમે તમને પાછો રિપ્લાય આપીશું અને અમારું ગામ તમને બતાવીશું.
ભીલડી ગામ છે એમનું, ગામ ભીલડી. મોબાઈલ નંબર આપો
અમારો મોબાઈલ નંબર છે પંચાણું અઠ્ઠાવન છોતેર અડતાલીસ પંચાવન. એવું હશે ને તો કોમેન્ટમાં આપી દઈશું.
અને આ મોબાઈલ મારે કોન્ટેક્ટ કરશો તો તમને જવાબ મળી જાય. તમારા મને કે ફળ છે કે નહીં, પણ તમે આ કોન્ટેક્ટ કરશો ને આ ફોન નંબર કરશો તો તમને જવાબ સારી રીતે આપશે અને સારી રીતે મળશે. જય માતાજી મિત્રો, જો આ વિડીયો ગમે તો આગળ વધારજો, દસ જણાને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. આવો અમારું કહેવું છે મિત્રો. જય માતાજી મિત્રો.
જય માતાજી. અને તમારા બધાની સામે હું પરબતબાને બે લેબુ પણ તોડી આલું છું.
તોડી આલો.
જો દેખજો, જો મિત્રો, આ પિનલબેન જો મને દવા માટે બે લેબુ પણ જો તોડી આલ્યો છે.
લો પર્વતબા.
આજે કોમ આવે છે એટલે, અને પણ હું એટલી લોબેન તો આવ્યો એટલે અમને મારી સેવા બહુ કરી છે, બહુ મોજ આવી. એમને જો જાતે તોડીને આપ્યો છે એટલે એમનો બહુ બહુ આગળ નોમ વધારજો. આ પિનલબેનને સારી કોમેન્ટ લખજો, ખરાબ મિત્રો કોમેન્ટ લખતા નહીં.
નહીં.
કેમ કે સેવાભાવી છે એટલે કોઈ ખોટી કોમેન્ટ મિત્રો લખતા નહીં. હું પરબતજી ઠાકોર પણ પિનલબેનને આજે હું મળવા આવ્યો હતો, મળ્યો, એમને પણ કીધું અને દવા આપી છે. મિત્રો જોજો અને આગળ વધારજો. જય માતાજી મિત્રો.
જય માતાજી.